નમસ્કાર મિત્રો, આજે સમગ્ર ભારત નહીં પણ સમગ્ર વિશ્વની અંદર કબજિયાત એ એવો રોગ ચાલુ થઈ ગયો છે કે ઘેર ઘેર ઘર દીઠ લોકોને કબજિયાત થાય છે અને આખું વિશ્વ કબજિયાત કેવી રીતે દૂર કરવી એની દવા શોધવા પાછળ લાગી ગયું છે એમ પણ કહી શકાય. આજે તમે જુઓ તો દરેક લોકોને કબજિયાત થવાની શરૂઆત થઈ ગઈ છે. તો કબજિયાત કેમ થાય છે? તો હું તમને મારો જ અનુભવ કહું છું. આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે હું આયુર્વેદિક લાઈફસ્ટાઈલ નહોતો અપનાવતો ત્યારે મને જબરજસ્ત ભયંકર કબજિયાત થતી હતી, મારું પેટ સાફ થતું ન હતું અને આજની તારીખમાં હું સવારે ઉઠું કે તરત જ મારું પેટ સાફ થઈ જાય છે. હું કોઈપણ પ્રકારની ફાંકી કરતો નથી, કાયમ ચૂરણની ફાંકી કરતો નથી કે દિવેલ પીતો નથી કે ઈસબગુલની ફાંકી કરતો નથી. કોઈપણ પ્રકારની વસ્તુ લીધા વગર આજની તારીખમાં મારું પેટ સવારે ઉઠું કે તરત જ સાફ થઈ જાય છે. એટલા માટે હું તમને મારો અનુભવ કહું છું. તમે પણ જો આ રીતે આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવશો તો હું તમને ગેરંટી આપું છું કે જિંદગીમાં જીવશો ત્યાં સુધી તમને જીવનમાં ક્યારેય કબજિયાત નહીં થાય. મેં મારી જાત ઉપર પ્રયોગ કર્યો અને મને અનુભવ થયો, એ અનુભવ હું તમને કહેવા જઈ રહ્યો છું. તો પહેલાં મને કબજિયાત થતી ત્યારે ઘણીવાર સવારે પેટ સાફ ના થાય, કોઈ વાર બપોરે થાય, કોઈ વાર સાંજે જવું પડે, કોઈ વાર રાત્રે જવું પડે. આમ દિવસમાં બે કે ત્રણ વાર હું ટોયલેટ જતો છતાં મારું પેટ સાફ થતું ન હતું. આજથી પાંચ વર્ષ પહેલાં એ વખતે હું જ્યારે પણ કોઈ પણ જગ્યાએ દવા લેવા માટે જઉં તો જાત જાતની લોકો મને દવા આપતા. કોઈએ મને કહ્યું કે ઈસબગુલનો પ્રયોગ કરો, તો હું ઈસબગુલ લાવ્યો અને એ નિયમિત ફાંકી ચાલુ કરી, છતાં મારી કબજિયાતમાં કોઈ ફેર ના પડ્યો. કોઈએ કહ્યું કે દિવેલ લાવો, તો દિવેલનો પ્રયોગ મેં ચાલુ કર્યો, એનાથી પણ મારી કબજિયાતમાં કોઈ ફેર ના પડ્યો. પછી કાયમ ચૂરણ લાવ્યો તો કાયમ ચૂરણની ફાંકી ચાલુ કરી, તો એનાથી પણ કોઈ ફેર પડ્યો નહીં. આમ મેં મેડિકલ અને આયુર્વેદિક જે જે ડૉક્ટરોએ મને આ જે જે ઔષધિઓ આપી એ ઔષધિઓનો મેં ઉપયોગ કર્યો, છતાં મારા પેટની અંદર જે કબજિયાત હતી એ કબજિયાત દૂર ના થઈ. તો મેં વિચાર કર્યો કે કબજિયાત કેમ દૂર થતી નથી. ચરક સંહિતા ભાગ એક અને ભાગ બે મંગાવી અને એનો અધ્યયન શરૂ કર્યો. પછી ભાગવત ઋષિનો જે અષ્ટાંગ હૃદય નામનો ગ્રંથ છે, બુક છે, એ મંગાવી અને એનો મેં અભ્યાસ ચાલુ કર્યો. આમ આયુર્વેદના ઋષિઓના જે કંઈ બુકો હતી, જે કંઈ ગ્રંથો હતા, એ ગ્રંથો મેં મંગાવી એનું અધ્યયન કર્યું. ત્યારે મને ખબર પડી કે હું મારા જીવનમાં કઈ જગ્યાએ ભૂલ કરતો હતો. રોજિંદા જીવનમાં મારી જીવનશૈલીની અંદર, ખાણીપીણીની અંદર, મારી રહેણીકહેણીની અંદર, મારી દિનચર્યામાં હું કઈ કઈ જગ્યાએ ભૂલો કરતો હતો જેના કારણે મારી કબજિયાત આ બધી જ ઔષધિઓ લેવા છતાં દૂર થતી ન હતી. ઈસબગુલની ફાંકી કરવી કે કાયમચૂર્ણની ફાંકી કરવી કે દિવેલનો પ્રયોગ કરવો એ કેવી વસ્તુ છે, જ્યાં સુધી આપણે જીમમાં જઈએ કસરત કરવા ત્યાં સુધી આપણે ચાર છ મહિના કસરત કરીએ જીમમાં જઈ એટલે આપણા શરીરમાં પાંચ કે દસ કિલો વજન ઘટી જાય. પરંતુ આપણે જ્યારે જીમ જવાનું બંધ કરીએ એટલે બે કે ત્રણ મહિના પછી હતું એમના એમ આપણા શરીરમાં વજન વધવાની શરૂઆત થઈ જાય. બસ એ જ રીતે જ્યારે પણ તમે ઈસબગુલનો પ્રયોગ બંધ કરશો ખાવાનું કે કાયમ ચૂરણની ફાંકી કરવાની બંધ કરશો દસ પંદર દિવસ કે મહિનો, એટલે તમારી કબજિયાત પાછી હતી એમના એમ ચાલુ થઈ જશે અને કબજિયાત તમારી દૂર નહીં થાય. તો જિંદગીમાં જીવીએ ત્યાં સુધી કોઈપણ પ્રકારની ઔષધિ લીધા વગર કાયમ ચૂર્ણની ફાંકી કર્યા વગર, નિયમિત દિવેલ પીધા વગર કાયમ માટે આપણી કબજિયાત દૂર કરવી હોય તો એના માટે હું તમને મારી લાઈફસ્ટાઈલ બતાવું છું. મારી કબજિયાત એટલી બધી થવા લાગી કે મારે એનિમાનો ઉપયોગ કરવાની શરૂઆત કરવી પડી. હું એનિમાનો પ્રયોગ કરું તો જ મારી કબજિયાત, મારું પેટ સાફ થતું હતું. એટલે મેં વિચાર કર્યો કે એનિમા લઈને બહારગામ જઈએ તો એનિમા લઈને થોડું બહારગામ જવાય. પછી મેં આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવવાની શરૂઆત કરી તો આજની તારીખમાં મને કોઈપણ પ્રકારની ફાંકી કર્યા વગર સવારે ઉઠું કે તરત જ પેટ સાફ થાય છે. પહેલાં મને કબજિયાત થતી તો ઘણીવાર રાત્રે મને પેટમાં ગેસ થતો, અવળો ગેસ થતો અને પેટની અંદર બળતરા થતી, એટલે કે એસિડિ એસિડિટીનો પણ પ્રોબ્લેમ ખૂબ જ થતો હતો. તો આજની તારીખમાં મને કબજિયાત નથી થતી, માથું દુખતું નથી, પેટમાં ગેસ થતો નથી, એસિડિટી થતી નથી, પગમાં કળતર થતી નથી, મને પેટના કોઈપણ પ્રકારની બીમારી આજની તારીખમાં નથી. તમે પણ જો મારી જેમ આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવશો, એટલે કે આયુર્વેદમાં જે ઋષિઓ નિયમો બતાવે છે એ નિયમોને જો તમે પાલન કરશો, એ નિયમોનું ચુસ્તપણે ફોલો કરશો તો જિંદગીમાં જીવશો ત્યાં સુધી તમને ક્યારેય કબજિયાત નહીં થાય. અને કબજિયાત નહીં થાય તો ગેસ નહીં થાય કે એસિડિટી નહીં થાય કે માથું પણ નહીં દુખે. તો હું મારી દિનચર્યામાં કઈ કઈ જગ્યાએ ભૂલો કરતો હતો એના લીધે મને કબજિયાત દૂર થતી ન હતી. અત્યારે હું દરરોજ સવારે ઉઠી એક ગ્લાસ પાણી પીવું છું. માટલાનું પાણી દરરોજ હું પીવાની શરૂઆત કરી દીધી છે. પાણી પીધા પછી ચાલીસ મિનિટ પછી હું નિયમિત પંદર મિનિટ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરું છું. પ્રાણાયામ પૂરા થઈ જાય પછી પાંચ મિનિટ રિલેક્સ થઈ અને દરરોજ હું એક ચમચી મધ ખાઉં છું. અને મધ ખાધા પછી એક કલાક થાય એક કલાક થાય પછી હું ચા નાસ્તો કરું છું અને એ પણ ભૂખ કરતાં ઓછો. અને સવારે ચા નાસ્તો કર્યા પછી હું વીસ મિનિટ સુધી વજ્રાસનમાં બેસું છું. બપોરે જમ્યા પછી પણ હું વીસ મિનિટ અથવા ચાલીસ મિનિટ સુધી હું વજ્રાસનમાં બેસું છું. રાત્રે પણ દરરોજ ફરજિયાત હું વજ્રાસનમાં બેસું છું. નોકરીનો સમય હોય તો બપોરે ભોજન કર્યા પછી વીસથી પચીસ મિનિટ હું પલોઠી વાળીને ખુરશીમાં બેસી જાઉં છું અને મેં જે કંઈ હળવા કામ હોય એ હળવા જ કામની શરૂઆત કરું છું, કોઈ ભારે કામ કરતો નથી. બપોરે ભોજન કર્યા પછી ચાની અંદર નાસ્તો કરવાની ટેવ હતી એ મેં બંધ કરી દીધી. રાત્રે હું ભારે ખોરાક ખાતો હતો, સમોસા, કચોરી, મંચુરિયમ, આ બધી જે ટેવો હતી એ બંધ કરી દીધી. નાસ્તાની અંદર મારી ટેવ હતી કે જ્યારે પણ હું નાસ્તો કરવા બેસતો કે અમારા સ્ટાફમાં નાસ્તો મંગાવ્યો હોય, નાસ્તાની સાથે કોલ્ડ્રિંક્સ મંગાવવામાં આવતો હતો, તો હું નાસ્તો કરતો એની સાથે કોલ્ડ્રિંક્સ પણ પીતો. એટલે પફ ખાતા હોય કે સેન્ડવિચ મંગાવી હોય તો એની સાથે પણ કોલ્ડ્રિંક્સ મંગાવતા, તો કોલ્ડ્રિંક્સ પીતા અને પફ ખાતા. તો આમ મેં જે ટેવ હતી એ બહારના નાસ્તા મેં તમામ બંધ કરી દીધા. જ્યારે પણ હું બ્રેડ ખાતો, દાબેલી ખાતો, વડાપાઉં ખાતો ત્યારે ત્યારે મને પેટમાં દુખાવો થતો અને ભયંકર કબજિયાત થતી. તો મને લાગ્યું કે આ વસ્તુ મારે એવોઇડ કરવું જોઈએ જે મારા શરીર માટે અનુકૂળ નથી. તો આજની તારીખમાં હું બ્રેડ, વડાપાઉં, બહારના જે કંઈ નાસ્તા આવે છે તમામ પ્રકારના નાસ્તા મેં બિલકુલ બંધ કરી દીધા.
અને એના કારણે મને આજે કબજિયાત થતી નથી. પછી મારી ટેવ હતી, રાત્રે ભોજન કરવા જઈએ એ હોટલમાં કે રિસેપ્શનમાં કે મેરેજની અંદર, તો હું ફરજિયાત આઈસ્ક્રીમ ખાતો હતો. તો એ આઈસ્ક્રીમ ખાવાની મેં ટેવ બંધ કરી દીધી. બપોરે ભોજન કરતી વખતે હું જમવાની સાથે પાણી પીતો હતો, તો એ પાણી પીવાની મેં ટેવ કાયમ માટે બંધ કરી દીધી. ભોજન કર્યા પછી હું ઘણીવાર અડધો ગ્લાસ કે એક ગ્લાસ ભરીને પાણી પીતો હતો, એ ટેવ પણ મેં બંધ કરી દીધી. અને જમવાના એક કલાક પહેલાં હું પાણી પીઉં છું અને જમવાના એક અથવા દોઢ કલાક પછી જ પાણી પીઉં છું. જમવાની સાથે કે જમવાની દસ મિનિટ પહેલાં હું ક્યારેય પાણી પીતો નથી. આવી નાની નાની ભૂલો જે દિનચર્યામાં હું રોજે રોજ કરતો હતો, જેના લીધે મારી કબજિયાત દૂર થતી નથી. અને રાત્રે હું ક્યારેય હોટલમાં જમવા જતો નથી. હા, મારા ઘરના સભ્યો જમવા જાય છે કોઈ પ્રસંગ હોય તો, પણ હું એમની સાથે જાઉં છું હોટલમાં હાજરી આપવા માટે, પણ ક્યારેય બહારનું હોટલનું ભોજન કરતો નથી. હું ઘરેથી ખીચડી અને દૂધ અથવા શિયાળો હોય તો દૂધ અને રોટલો એ પણ ભૂખ કરતાં ઓછું ખાઈ અને એમની સાથે હોટલમાં હાજરી આપવા માટે જઉં છું. અથવા કોઈના મેરેજ હોય, રાત્રે રિસેપ્શન હોય તો એમાં પણ હાજરી આપવા જઉં છું કલાક બે કલાક, પણ ઘરેથી જમીને જ જઉં છું. તમામ વસ્તુઓ મેં બહારની ખાવાની બિલકુલ બંધ કરી દીધી. જંક ફૂડ, પડીકાવાળા ફૂડ આવતા હતા એ બિલકુલ બંધ કરી દીધા. બેકરીની જે કંઈ આઇટમ આવતી હતી, ટોસ હોય, બિસ્કિટ હોય, ચોકલેટ હોય, આઈસ્ક્રીમ હોય, આ તમામ પ્રકારની મેં આઇટમો બિલકુલ ખાવાની બંધ કરી દીધી. તો આજની તારીખમાં મને કોઈપણ પ્રકારની રાત્રે ફાંકી કર્યા વગર પેટ સાફ થાય છે. તમને પણ જો કાયમ માટે કબજિયાત રહેતી હોય તો આ તમામ પ્રકારની આઇટમો ખાવાનું બિલકુલ બંધ કરી દેવું પડશે. અને હું ભૂખ કરતાં ઓછું ખાઉં છું. જ્યારે પણ મને ભૂખ લાગે કકડીને ત્યારે જ હું ભોજન કરું છું અને ભૂખ કરતાં હંમેશા ઓછું ખાઉં છું. અને જમ્યા પછી ક્યારેય પાણી નહીં પીવાનું, આઈસ્ક્રીમ નહીં ખાવાનું, ઠંડા પીણા નહીં પીવાના કે મેદો અને મેદાની કોઈ પણ આઇટમ ક્યારેય ખાવાની નહીં. આયુર્વેદના જે નિયમો છે એ નિયમોનું જો ફોલો નહીં કરો તો જિંદગીભર તમારે ઈસબગુલની ફાંકી કરવી જ પડશે. જિંદગી જીવો ત્યાં સુધી કાયમ ચૂર્ણની ફાંકી કરવી જ પડશે. જેવી તમે ફાંકી કરવાની બંધ કરશો કે તરત જ કબજિયાત થવાની શરૂઆત થઈ જશે. કાયમ ચૂર્ણની કે ઈસબગુલની કે દિવેલનો પ્રયોગ કર્યા વગર કે એનિમાનો પ્રયોગ કર્યા વગર જો આપણે કાયમ માટે આપણી કબજિયાત દૂર કરવી હોય તો એના માટે તમારે આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવવી પડશે, તો જ આપણી જે કબજિયાત છે એ કાયમ માટે દૂર થશે. બાકી આખી જિંદગી જીવશો ત્યાં સુધી કબજિયાત દૂર નહીં થાય. અને કબજિયાત એ કોઈ રોગ નથી, પણ કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. આજે મારા પેટની અંદર પેટમાં અવળો ગેસ થતો નથી, હવળો ગેસ થતો નથી, એસિડિટી થતી નથી, મને પગમાં કળતર થતી નથી, માથું પણ કોઈ દિવસ દુખતું નથી, પેટના કોઈ પણ પ્રકારના રોગ થતા નથી. એનું કારણ જ છે, એક જ છે, મેં આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવી છે. એટલે કે આયુર્વેદના ઋષિઓએ આયુર્વેદના ગ્રંથોમાં જે વર્ણન કર્યું છે, જે નિયમોનું પાલન કરવાનું છે, એ પ્રમાણે હું નિયમોનું પાલન કરું છું. હું પાણી પીઉં છું તો પણ ધીમે ધીમે મોઢામાં ફેરવી ફેરવી અને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે જ પાણી પીઉં છું.
તો આ રીતે તમે પણ આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવશો તો હું તમને ગેરંટી આપું છું કે જિંદગીમાં જીવશો ત્યાં સુધી ક્યારેય કબજિયાત નહીં થાય. પણ આપણે શું કરીએ છીએ? ઈસબગુલની ફાંકી કરીએ છીએ દરરોજ કે કાયમ ચૂર્ણની ફાંકી કરીએ છીએ, પણ જ્યારે જમવાની વાત આવે ત્યારે બરાબર પેટ ભરીને ખાઈએ છીએ. રાત્રે સમોસા હોય, કચોરી હોય, મંચુરિયન હોય કે દાબેલી હોય, કોઈ પણ વસ્તુ હોય તો આપણે રાત્રે ખાઈએ છીએ. રાત્રે રિસેપ્શનમાં જઈએ તો પેટ ભરીને ભોજન કરીએ છીએ. કોઈના મેરેજમાં જઈએ કે હોટલમાં જઈએ તો પણ આપણે રાત્રે પાક્કું ભોજન કરીએ છીએ અને પેટ ભરીને ભોજન કરીએ છીએ. મસાલેદાર આઇટમો ખાઈએ છીએ, પેકિંગવાળા ખોરાક ખાઈએ છીએ. તો આ બધી આઇટમો તમે ખાવાનું જ્યાં સુધી બંધ નહીં કરો ત્યાં સુધી ઈસબગુલ પણ કામ નહીં કરે, કે કાયમ ચૂરણની ફાંકી કરશો તો એ પણ કામ નહીં કરે, કે દિવેલ પણ કામ નહીં કરે. વસ્તુ આ બધી વસ્તુઓ ખાવાનું જ્યાં સુધી આપણે બંધ નહીં કરીએ ત્યાં સુધી આપણા શરીરમાં કબજિયાત થશે, થશે ને થશે, ક્યારેય કબજિયાત દૂર નહીં થાય. અને કબજિયાત થશે તો બે રોગ બોનસમાં મળે છે. કોઈને મસા થાય છે, પાઇલ્સ થાય છે કે ભગંદર થાય છે, અથવા એસિડિટી અને ગેસ, આ રોગ આપણને મફતમાં બોનસમાં મળે છે. તો આ તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચવું હોય તો આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવવી પડશે, અપનાવવી પડશે, અપનાવવી પડશે. પેકિંગવાળા ખોરાક, પ્રોસેસ કરેલા ખોરાક, ઠંડા પદાર્થો, આ બધી જ વસ્તુઓનો આપણે બિલકુલ ખાવામાં ઉપયોગ બંધ કરીશું. આ ચાર નિયમોનું આપણે પાલન કરીશું. એક, ભૂખ બરાબર કકડીને ભૂખ લાગે ત્યારે જ ભોજન કરવું. નંબર બે, ભૂખ કરતાં ઓછું ખાવું. નંબર ત્રણ, જ્યારે પણ ભોજન કરો ત્યારે પલોઠી વાળીને ખાવું અને બરાબર ચાવી ચાવી ચાવીને ખાવું. અને ભોજન કર્યા પછી ક્યારે પાણી, ઠંડુ પીણું, આઈસ્ક્રીમ, કોઈપણ વસ્તુ એક કે દોઢ કલાક સુધી પીવાનું કે લેવાનું નહીં. તો જિંદગીમાં ક્યારેય જીવશો ત્યાં સુધી કબજિયાત નહીં થાય. તો આપણે આ રીતે આયુર્વેદના ઋષિઓએ જે આયુર્વેદની અંદર લાઈફસ્ટાઈલ બતાવી છે એ નિયમોનું જો આપણે પાલન કરીશું તો જ્યાં સુધી જિંદગીમાં જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.